ચોમાસાની શરૂઆત થતાં જ મેઘરાજાએ ગુજરાતને ગમરોળી નાખ્યું છે. ઘણી બધી જગ્યાએ ખૂબ વધારે વરસાદ પડ્યો હતો, ત્યારે સુરત જેવી અનેક જગ્યાએ પરિસ્થિતિ નિયંત્રણની બહાર જતી રહી હતી. ત્યારે ફરી એકવાર આબોહવા વિભાગે આગાહી કરી છે. તો ચાલો જોઈએ કે છેલ્લા ચોવીસ કલાકમાં કઈ કઈ જગ્યાએ વરસાદ પડ્યો છે અને કયા જિલ્લાઓને લઈને આગાહી કરવામાં આવી છે. તો નમસ્કાર, આપની સાથે હું છું નિયંતા ત્રિવેદી અને તમે જોઈ રહ્યા છો our rajkot. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી સાત દિવસમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેમાં જુલાઈ પચીસથી જુલાઈ અઠ્યાવીસ વચ્ચે રાજ્યના અમુક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે. જેમાં પણ ખાસ કયા વિસ્તારની વાત કરવામાં આવી છે એ વિશે માહિતી મેળવીએ તો ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રમાં આજે એટલે કે જુલાઈ બાવીસ બે હજાર પચીસ અને જુલાઈ છવ્વીસથી જુલાઈ અઠ્યાવીસ દરમિયાન ભારે વરસાદની સંભાવના છે. ભારે વરસાદની આગાહીને જોતા જુલાઈ ત્રેવીસથી જુલાઈ છવ્વીસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. ફરીથી જુલાઈ છવ્વીસ અને જુલાઈ અઠ્યાવીસ વચ્ચે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ આગાહીના પગલે તંત્ર અને સ્થાનિક લોકોને સાવચેત રહેવા જણાવ્યું છે. ભારે વરસાદી આગાહીના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ સાવચેતીના પગલાં લેવાઈ રહ્યા છે. હવે છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના નેવું તાલુકામાં વરસાદ ખાબક્યો છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદે ધમાકેદાર બેટિંગ કરી છે, જેમાં સૌથી વધુ નવસારીના જલાલપોરમાં પાંચ પોઈન્ટ ચોપન ઇંચ વરસાદ વરસ્યો છે. ઉલ્લેખનીય છે કે નવસારીમાં ચાર પોઈન્ટ પચીસ ઇંચ વરસાદ, જ્યારે સુરત મહુવામાં બે પોઈન્ટ વીસ ઇંચ વરસાદ, નવસારી ગણદેવીમાં બે પોઈન્ટ તેર ઇંચ વરસાદ, વલોડમાં બે પોઈન્ટ એક ઇંચ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ગુજરાતના અગિયાર તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. તેમજ હવામાન વિભાગની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લામાં તો સૌરાષ્ટ્રના છ જિલ્લામાં Yellow એલર્ટ આપ્યું છે, જેમાં નવસારી, વલસાડ, ડાંગ, તાપી અને સુરતનો સમાવેશ થાય છે. તો સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથનો સમાવેશ થાય છે. તો એવી પણ સંભાવના છે કે અમદાવાદમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગે કાલથી એટલે કે ત્રેવીસથી છવ્વીસ જુલાઈ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપી છે. મહત્વનું છે કે રાજસ્થાન પર મોન્સૂન ટ્રક સક્રિય થતા રાજ્યમાં વરસાદી માહોલ છે. તો સાથે જ રાજ્યમાં અત્યાર સુધી સામાન્યથી છેતાલીસ ટકા સુધી વરસાદ વરસી ચૂક્યો છે. હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે ત્રેવીસ જુલાઈ બુધવારે ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારમાં પવનની ઝડપ ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકે રહેશે. તો વધુ આવા વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો our rajkot સાથે.